કપડવંજમાં બનાવટી લગ્ન કરાવી છેતરપિંડી કરતી ગેંગની ત્રણ મહિલા સહિત ચાર ઝડપાયા. કપડવંજમાં બનાવટી લગ્ન કરાવી છેતરપિંડી કરતી ગેંગની ત્રણ મહિલા સહિત ચાર ઝડપાયા. કપડવંજના સુલતાનપુરામાં યુવક લગ્નની લાલચમાં લૂંટેરી દુલ્હન ગેંગના હાથે છેતરાયો. આણંદ, અંકલેશ્વર અને ગાંધીનગર સહિતના ગામોના છ સભ્યોનું ગેંગનું કારસ્તાન. ખોટી ઓળખ આપી મંદિરમાં ફુલહાર કરાવી લગ્ન કરાવી દેતા હતા. લગ્ન કરી અવેજની રકમ 2.60 લાખ ચૂકવી છતાં બીજા દિવસે પત્ની ફરાર. યુવતી સાથે ઘરેણાં સાથે મંગળસૂત્ર પણ લઈ ગઈ. પોલીસે ચાર આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે બે ફરાર છે. ઝડપાયેલા આરોપીમાં મૂળ દાહોદની, હાલ આણંદ બાકરોલ રહેતી મીના અજય વસાવા, ઈલાબેન કાંતિભાઈ પરમાર રહે મોરડ પેટલાદ, રીના સુંદરભાઈ વાડીવાળા ભરૂચ સાથે કાંતિભાઈ વાઘજીભાઈ પરમાર મોરડ પેટલાદને ઝડપી લીધા છે. જ્યારે બે આરોપી કનુ ઈશ્વર પંચાલ દેગામ ગાંધીનગર અને રાજુ કાંતિભાઈ પરમાર દેવકરણના મુવાડા ગાંધીનગરને પકડવા તપાસ હાથ ધરી છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.